નમસ્કાર દોસ્તો, બીપી, ડાયાબિટીસ, પેટની તકલીફો જ્યારે આપણને થાય, આપણે દવાખાને જઈએ ત્યારે ડૉક્ટર આપણને દવાની સાથે કેટલીક પરેજી પાળવાનું કહેતા હોય છે કે અમુક ચીજ વસ્તુ વધારે ખાવી જોઈએ અને અમુક ચીજ વસ્તુઓ ન ખાવી જોઈએ, પણ આપણે તે પાલન કરતા નથી, ફક્ત દવાઓ જ લઈએ છીએ. જેમ કે ડાયાબિટીસની તકલીફમાં આપણે ગળપણ ન ખાવું જોઈએ, પણ આપણે ગળપણ ખાતા હોય છે, તો શું તે આપણા શરીર માટે યોગ્ય છે? તો ચાલો આજે આપણે તેને સમજવાનો પ્રયત્ન કરીએ કે આ પરેજીનું આપણી તકલીફ છે તેને મટવામાં કેટલું મહત્ત્વ છે. મારી જોડે એક બેતાલીસ વર્ષીય ભાઈ દવા કરાવવા આવ્યા હતા. એમને ઓલરેડી ડાયાબિટીસ હતો અને દવા ડાયાબિટીસની ચાલુ હતી. મેં એમને દવા કરી અને કીધું કે તમારે ગળપણ ન ખાવું જોઈએ અને તમારી જે ઓલરેડી જે ડાયાબિટીસની દવા છે તે ભૂલ્યા વગર લેવી જોઈએ. તો એ ભાઈ દવા તો લેતા હતા પણ પરેજી નહોતા પાળતા અને ગળપણ ખાતા હતા. ત્રણ ચાર વર્ષ થયા પછી ફરીથી મારી જોડે આવ્યા ત્યારે તેમને પગની અંદર જબરજસ્ત દુખાવો થતો હતો. હવે એમને ડાયાબિટીસની ગોળી તો ગળવી જ પડતી હતી, પણ સાથે પગના દુખાવાની પણ ગોળી ગળવી પડતી હતી. આ શા કારણે થયું? આ પરેજી ન પાળી તેના કારણે આ ન્યુરોપેથી થઈ ગઈ. આ ન્યુરોપેથી જલ્દી મટતી નથી. ફક્ત આટલી જ તકલીફ નહીં, ડાયાબિટીસની ચરી ન પાળવાવાળા લોકોને આંખોની તકલીફ પણ થઈ શકે છે, કિડનીની તકલીફ પણ થઈ શકે છે, હૃદયની તકલીફ પણ થઈ શકે છે જો તે ચરી ન પાળે તો. બીજું એક મારી જોડે પેશન્ટ આવતું હતું, એને બીપીની તકલીફ હતી, પણ બીપીની ગોળી રેગ્યુલર લેતા નહોતા અને એમનું બીપી એકસો સિત્તેર એકસો એંસી રહેતું હતું. એમની ઉંમર લગભગ છત્રીસ સાડત્રીસ વર્ષની હતી. મેં એમને સમજાવ્યું કે તમારે બીપીની ગોળી ફરજિયાત લેવી પડશે, પણ છતાં પણ તે ક્યારેક લે ક્યારેક ન લે. અને અચાનક એક દિવસે એવું થઈ ગયું કે એમનું બીપી બહુ જ વધી ગયું અને એમની મગજની નસ તૂટી ગઈ. તેમને અમદાવાદ લઈ જવા પડ્યા અને તેમને માથાનું ઓપરેશન કરાવવું પડ્યું. અને એના પછી એમને બીપીની ગોળી તો રેગ્યુલર લેવી જ પડે છે, પણ ઓપરેશન કરાવ્યું છે એટલે બીજી ગોળીઓ પણ તેમને તેની સાથે લેવી પડે છે. એક ત્રીજો કિસ્સો છે. એ ત્રીજો કિસ્સાની અંદર એક પાંત્રીસ વર્ષીય ભાઈ હતા, તેમને પેટની તકલીફ હતી, ઉલટીઓ થઈ જતી હતી, પેટમાં દુખાવો થતો હતો. સોનોગ્રાફી કરાવી તો તેમને લીવરનો થોડો પ્રોબ્લેમ આવ્યો. એમને સમજાવવામાં આવ્યું કે તમે દૂધ, ફેટવાળી કોઈ પણ વસ્તુ, બજારની વસ્તુ ન ખાતા અને આ દવા તમે ચાલુ રાખજો, જ્યાં સુધી કમ્પ્લીટ મટે મટે નહીં ત્યાં સુધી તમારે લેવી પડશે. પણ તે ભાઈ દવા તો લેતા હતા પણ પરેજી નહોતા પાળતા. દિવસે દિવસે એવું થયું કે તેમનું લીવર વધારે બગડવા માંડ્યું.
અને એક સમય એવો આવ્યો કે લીવર સાવ બગડી ગયું અને તેમને ઉલટીઓ બિલકુલ બંધ જ નહોતી થતી. તે વ્યસન પણ કરતા હતા, પણ વ્યસન પણ એમને ન છોડ્યું અને તેના કારણે એક દિવસ અચાનક તેમને લોહીની ઉલટી થઈ અને ભાઈ ત્યાંના ત્યાં ખલાસ થઈ ગયા. દોસ્તો, પરેજી પાળવામાં આવે તો જે આપણી રોગ મટવાની જે ઝડપ છે તે વધે છે. પરેજી પાળીએ તો દવા વધારે અસર કરે છે અને પરેજી ન પાળીએ તો આવા ગંભીર પરિણામો આવી શકે છે. દોસ્તો, દુઃખ છે એ પૂછીને આવતું નથી હોતું. જેટલા પણ લોકોને એટેક આવ્યો છે તેમને સપનામાં પણ ખ્યાલ નહોતો કે તેમને હૃદયની તકલીફ થશે, છતાં પણ તેમને એટેકની તકલીફ થઈ. જે લોકોને લકવો થયો છે તેમને સપનામાં પણ ખ્યાલ નહોતો કે તેમને લકવો થશે, અચાનક આવી ગયો. આવી તો ઘણી બધી તકલીફો છે જે પૂછ્યા વગર થતી હોય છે. અને હવે લગભગ હાર્ડલી કોક જ માણસ હશે જે દવા નહીં લેતો હોય, દરેકને દવા લેવી પડતી હોય છે. દવા લેવી એના કરતાં પરેજી પાળવી સારી. Prevention is better than cure. રોગ થવો એના કરતાં રોગને રોકવો સારો. જો આપણે પરેજી પાળીશું, દવા લઈશું તો બધી જ બીમારીઓથી આપણે બચી શકીશું. નહીં તો પરેજી નહીં પાળીએ તો બહુ મોટું નુકસાન આપણને આવી શકે છે. Thank you.